હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈના ચેનલ. આજે આપણે બનાવીશું મસ્ત ઘઉંના લોટની નુડલ્સ, ચાઇનીઝ બી કહો, નુડલ્સ બી કહો. તો ચલો સ્ટાર્ટ કરીએ. પહેલાં હાથ ધોઈ લઈશું અને મસ્ત પછી નુડલ્સ બનાવીશું. આજે વાતાવરણ ફ્રેન્ડ બહુ જ મસ્ત છે, ચટપટું ખાવાની મજા આવે. તો આજે આપણે મસ્ત ચટપટી નુડલ્સ બનાવીશું, ટેસ્ટી અને હેલ્ધી. એકવાર તમે આ રીતે ટ્રાય કરજો, તમને બહુ જ મજા આવશે. ચલો તો શું શું જોઈશે અંદર કહી દો. ચલો પહેલાં ગેસ ચાલુ કરી અને પાણી બોઇલ કરી લઈશું આપણે. ચલો લોટમાં મેં મીઠું એડ કરી દીધું છે અને આમાં પાણી અને તેલ એડ, અરે પાણી, તેલ ને મીઠું ત્રણેય એડ કર્યું છે, બરાબર. પહેલાં પાણી મૂક્યું અને પછી મીઠું ને તેલ એડ કર્યું છે અને આમાં ખાલી મીઠું નાખ્યું છે. અને તો બી તમારે નાખવું હોય તો તમે એક બે ડ્રોપ તેલ નાખી શકો છો, બરાબર. ચલો તો હવે એનો આપણે નહીં રોટલીનો કે નહીં ભાખરીનો મસ્ત એવો લોટ બાંધી લઈશું. એકદમ ઢીલો બી નહીં અને એકદમ કડક બી નહીં. જે રીતે આપણને નુડલ્સ ફાવે પાડતા ફ્રેન્ડ, એ રીતે લોટ બાંધી લઈશું. આપણે જાતે આજે ઘરની નુડલ્સ બી બનાવીશું અને મસ્ત ચાઇનીઝ બી બનાવીશું. છોકરાઓને ખાવાની ઈચ્છા થતી હોય, બહારનું ના ખવડાવવું હોય તો તમે આ ખવડાવી શકો છો. ચલો તો હું લોટ પહેલાં બાંધી લઈશ. તો ચલો જો લોટ મેં નહીં રોટલીનો નહીં ભાખરીનો એવો બાંધી દીધો છે, બરાબર. અને પાંચ કે દસ મિનિટનો તમને ટાઈમ હોય તો રેસ્ટ આપવાનો, બાકી વાંધો નહીં, આપણને પેટમાં રેસ્ટ મળી જ જશે ફ્રેન્ડ. આપણે પ્રોપર ઘઉંની બનાવી રહ્યા છીએ એટલે કોઈ ટેન્શન નહીં કરવાનું, બરાબર, કે નડશે કે આ કે તે. અને ઘરના વેજીટેબલ, ઘરના મસાલા તમારે એડ કરવું હોય તો ચીલ જે બહારના ચાઇનીઝના આવે છે સોસ એ એડ કરવાના, ના કરવું હોય તો બી તમે ઘરે છોકરાઓ માટે હેલ્ધી રીતે બનાવી શકો છો. તો ચલો સ્ટાર્ટ કરીશું. આ રીતે સાચવીને તમને અનુકૂળ પડે એ રીતે આ રીતે સેવ પાડી લેવા. દેખ્યું, પડે જ જશે, પણ એને ઉકાળવાની બહુ નથી ફ્રેન્ડ. બે જ મિનિટ ઘડિયાળમાં જોઈને, સોરી, એટલે મારે થોડી સીધી કરવી પડશે, સંચામાંથી ડાયરેક્ટ સીધી નથી પડતી. આનાથી પતળી કરવી હશે તો એ કરવાની, પણ એકદમ ઉકળતું પાણી રાખવાનું ફ્રેન્ડ, બરાબર. બે મિનિટ પછી સીધી કોઈ તમારી જોડે આવી ચાયણી હોય ને એમાં નીકાળી લેવાની.
આ રીતે બેથી ત્રણ મિનિટ. આ થોડી જાડી પડશે નુડલ્સ. આપણે પેલી લાવીએ છીએ ને મેગીની કરીએ એની પેકેટ આવે છે ને, એવી થશે, જે બહાર આપણે ખાઈએ નૂડલ એ રીતની. બરાબર, પ્રોપર તમને દેખાડ કેટલી મસ્ત બને છે. આનાથી ઝીણી ચાળી લેવી હોય તો બી, અરે ઝીણી જાળી લેવી હોય તો બી તમે લઈ શકો છો. ઓકે, ટ્રાય ચોક્કસથી કરજો, બહુ જ મસ્ત બને છે. ત્રણ મિનિટ આને હું બોઇલ થવા દઈશ. એ જ રીતે ફરી હું પછી બીજી પાડ લઈશ અને આને સીધી આપણે ઠંડા પાણીથી ધોઈ નાખીશું. બેથી અઢી મિનિટ થઈ ગઈ છે, તો મેં તમને કીધું એ રીતે ગેસ ધીમો કરી દઈશ અને હું નુડલ્સ નીકાળી લઈશ. ચાયણી જે તમારી જોડે હોય એ, આનાથી નાની કરવી હોય તો નાની કરજો, બરાબર? કોઈ જરૂરી નથી કે આટલી જાડી બી કરવી. હું બી લગભગ ટ્રાય હવે એક નાની જ કરીશ, કદાચ મારે અલગ વઘારવી પડશે, વાંધો નહીં. આ રીતે બહાર કાઢી અને ઠંડુ પાણી રેડી દેવાનું, તો એની ચડવાની પ્રોસેસ બંધ થઈ જશે, બરાબર? રોટલી કાપીને બધું ના ફાવતું હોય તો તમે ડાયરેક્ટ આ રીતે કરી શકો છો. આ રીતે મેં બદલી લીધી છે, દેખાય છે? હવે હું એમાં ઠંડુ પાણી રેડી દઈશ એટલે મારી ચડવાની પ્રોસેસ બંધ થઈ જશે. એકદમ ચીલ્ડ રેડવું જરૂરી નથી, કોઈ બી ખાલી એને નોર્મલ માટલાનું પાણી તમે રેડશો ને તો બી ચાલશે અને એકદમ છૂટી છૂટી થશે. બતાવું તમને, છે ને એકદમ પ્રોપર છૂટી છૂટી થઈશ. એ રીતે આપણે એક વાસણ કાઢી અને એમાં મૂકી દઈશું અને ભેગી થવા દઈશું. જેટલી તમારે નુડલ્સ કરવી હોય એ રીતે કરી દેવા. હું હવે લગભગ નાનો સંચો નાની જાળીથી ટ્રાય કરીશ, બતાવું તમને. સોરી ફ્રેન્ડ, નાની છે તો મારી જોડે એકદમ નાની છે એટલે હું આની આ જ રાખીશ, કારણ કે નાની મજા આવશે નહીં. તો હું આની આ સેવ જાળીથી જ બીજી નુડલ્સ પાડી લઈશ. તમારી જોડે કોઈ મીડિયમ સાઇઝ હોય આ બેના વચ્ચેની તો તમે લઈ શકો છો. આ રીતે પાણીમાં જશે ને, ઉકળતા પાણીમાં, એટલે ઓટોમેટિક છૂટી પડી જશે. એ ટેન્શન નહીં કરવાનું. જો છે ને પવન હશે ને તો થોડું પાણી ઠંડુ થઈ જશે, પણ એને બોઇલ બરાબર કરજો. જાડી છે તો ત્રણ સાડા ત્રણ મિનિટ તમે બોઇલ થવા દેશો તો બી ચાલશે. બતાવું હજુ થયા પછી કેવી છૂટી છૂટી થાય છે. આ છે ઘઉંના લોટની નુડલ્સ, કારણ કે આ જાળી લઉં તો મારે એકદમ ઝીણી પડશે. ઓકે, એટલે મેં જાડી એક સરખી જ રાખી છે, પણ તમારે જે રીતની બનાવવી એ રીતે તમે બનાવી શકો છો. હવે હું એને ત્રણ સાડા ત્રણ મિનિટ થવા દઈશ.
આ રીતે ફ્રેન્ડ કોઈ વાર ટ્રાય ના કર્યું હોય ને તો નુડલ્સ કરજો, બહુ જ મસ્ત બને છે અને તમારા સામે જ છે એ કેટલી છૂટી છૂટી બી છે છે રોટલી બનાવીને આપણે નુડલ્સ બનાવીએ છીએ એ રીતે ના ફાવે તો આ રીતે ડાયરેક્ટ બી ટ્રાય તમે કરજો. અને થોડી ઘણી બોઇલ કરવી તો વાંધો નહીં, જે રીતે આપણને જે રીતે અનુકૂળ પડતી હોય ચડેલી એ રીતે તમે તમારી જાતે બી બોઇલ કરી શકો છો. જો એ જ રીતે મેં બીજી કરી લીધી છે, બરાબર. અને આમાં આમાં મારે પાણી ઉમેરવું હતું એટલે મેં એક ગ્લાસ પાણી ઠંડુ આમાં જ રેડી દીધું છે, કારણ કે પેલું બોઇલ થઈ અને પછી થોડું ઓછું થઈ ગયું હતું એટલા માટે. એ જ રીતે હું આમાં એડ કરી દઈશ. આ રીતે બધી નુડલ્સ ભેગી કરતી જઈશ. અને એવું લાગે તમને કે એકબીજા ઉપર ચોટે નહીં ફ્રેન્ડ, તો થોડું તેલ એડ કરી દેવાનું, એટલું આપણે વઘારમાં ઓછું રેડીશું, બરાબર ને. અને તમે જો આ રીતે તમારી જોડે નૂડલ્સની પતળી જાડી હોય તો આ પતળી કરી શકો, મારી થોડી જાડી છે, બરાબર. એટલે આ રીતે આપણે બધી નુડલ્સ કરી લઈશું. હવે આ ધોઈ અને હું બીજી કરી લઈશ. જો આ છે મારી ઘરની આટા નુડલ્સ બનીને તૈયાર. મેં આગળ બી શેર કરેલી છે, પણ રોટલીવાળી, રોટલી વણીને તમે પાણીમાં બોઇલ કરીને કાપીને કરો એ રીતે, પણ આજે પ્રોપર નુડલ્સ જ બનાવી દીધી છે આપણે. તો ચલો ત્યારે એને વઘારી દઈએ. હવે મૂકી દઈશ તેલ, જે રીતે તમે નૂડલ્સમાં તમને ભાવતું હોય એ રીતે એક ચમચીથી કરી શકો અને બે ત્રણ ચમચીથી બી કરી શકો, તમારી ચોઈસ છે તમારે કઈ રીતે તેલ લેવું છે. ચલો તેલ મૂકી દીધું છે. તમારા ટેસ્ટ અનુસાર લસણ અંદર સમારી લેવાનું, ઝીણું ઝીણું જેવું ભાવે એવું. હું ચટણી એડ કરવાની એટલે લસણની બે કે ત્રણ જ કળી અંદર એડ કરીશ, બરાબર. અને મેં લીધું છે કોબીજ, ડુંગળી, શિમલા મરચું અને ગાજર, એ બધા વેજીટેબલ ધોઈને તૈયાર જ રાખ્યા છે, તો એ વઘારી દઈશ અને આ રીતે એને ચડવા દઈશ. મીઠું અને હળદર નાખી ત્યાં સુધી આપણી એક એક ભાગની નૂડલ્સ બાકી છે તો એ બી હું કરી લઈશ, બરાબર. એટલે આમાં ખાલી મીઠું અને હળદર નાખીને ચડવા દઈશ. ક્રન્ચી રાખવાનું છે, એકદમ ચડવા દેવાના નથી ફ્રેન્ડ, બરાબર. બે કે પાંચ મિનિટ જ્યાં સુધી આપણી એક આ છેલ્લો નૂડલ્સનો ભાગ ના થઈ જાય ત્યાં સુધી હું એને ચડવા દઈશ. આમાં તમે આદું છે, પછી શેઝવાન ચટણી છે, બધું એડ કરી શકો, બહુ જ મસ્ત લાગે છે ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો. ચલો આટલી નૂડલ્સ રહી ગઈ છે એ બી હું પાડી દઉં, એટલે બે મિનિટમાં તૈયાર થઈ જશે. છે ને મસ્ત. થોડી સાઈઝ થોડી જાડી પતળી થઈ છે, બાકી બહુ જ મસ્ત છે અને છૂટી છૂટી બી છે, તમને દેખાતી હશે. આ રીતે હું વેજીટેબલ થોડા એને કૂક થવા દઈશ અને બાજુમાં થઈ જશે મારી નૂડલ્સ. ચલો એ કામ સાથે કરી લઈએ.
ચલો, એક ચટ એક ચમચી જેટલું હું શેજવાન નાખી દઈશ, એકથી થોડી વધારે, બરાબર? તમારા ટેસ્ટ પ્રમાણે તમે નાખી શકો છો. આ ના નાખવી હોય તો લસણની ચટણી એડ કરી દેવાની. એમાં જશે થોડી ગ્રીન ચીલી, એ બી ટેસ્ટ અનુસાર, બહુ જરૂરી નથી, ના નાખો તો બી ચાલે. થોડું સોયા સોસ મેં એડ કરી, શેજવાન ચટણી કરી, સોયા સોસ કર્યો થોડો અને થોડી ગ્રીન ચીલી કરીશ હવે, બરાબર? ટેસ્ટ અનુસાર તમને જે રીતે ભાવતી હોય એ રીતે, જરૂરી નથી, બરાબર? હવે આમાં જશે આપણા ઘરના મસાલા છે, મરચું છે, ધાણા જીરું, મીઠું, અને આપણે બરાબર હલાવી લીધું. ચાઇનીઝમાં સોયા સોસ આવતો હોય છે, લસણ આપણે આદુ મરચાંની પેસ્ટ નાખતા હોઈએ છીએ અને ગ્રીન ચટણી અને રેડ ચીલી પાઉચ આવતા હોય છે, બરાબર? હવે આ રીતે મેં શાક મસ્ત ચડવી લીધું છે. હવે આપણે એમાં ઘરની બનાવેલી આટાની નુડલ્સ એડ કરીશું. ચાલો, જો તમારી ઈચ્છા હોય તો તમે થોડો ટોમેટો કેચઅપ બી એડ કરી શકો છો. કેટલો નાખશો ખબર? તમારા ટેસ્ટ પ્રમાણે એક કે બે ચમચી બસ. ઘરે બનાવેલો હોય તો સૌથી સારું. હવે આપણે અંદર એડ કરી દઈશું નૂડલ્સ, જે આપણે ઘરની બનાવીને રાખી એ, બરાબર? બહારનો કોઈ મસાલો એડ ના કરવો હોય તો તમે નોર્મલ તમારી જોડે ઘરે ચટણી ને ઘરના મસાલાથી મસ્ત ચાઇનીઝ બનાવી શકો છો. હવે એને થોડીક વાર આપણે ઢાંકી દઈશું, કારણ કે આપણે ઘરની નૂડલ્સ કરી છે ને એટલે તેલમાં બી થોડી ચડી જાય. પછી લાસ્ટમાં ટામેટાં એડ કરીશું. મેં થોડી બાકી રાખી છે, મારે વેજીટેબલ પ્રમાણે જ હું એડ કરીશ, બરાબર? એવું લાગશે તો થોડી એડ કરીશ. હવે એને તેલમાં સસડવા દઈશ. જો બતાવો, આ છે ઘરની નૂડલ્સ બનાવેલી. એને થોડીક વાર હું ઢાંકી દઈશ. જો બતાવી દઉં, કેટલી મસ્ત છૂટી છૂટી થઈ છે, દેખાય છે તમને? બિલકુલ લૂંદો નથી થયો ફ્રેન્ડ. અને બીજું કે મેં ઘર મેગી મસાલો નથી નાખ્યો, ખાલી થોડી શેજવાન ચટણી નાખી છે, થોડો ચીલીની પેસ્ટ આવે છે ચાઇનીઝની એ નાખી છે, અને શું કહેવાય પેલા સોસનું નામ, અડધી ચમચી ડાર્ક સોયા સોસ આવે ને, અડધી ચમચી એ નાખ્યું છે બસ. અને એક ચમચી જેટલો આપણો કેચઅપ નાખ્યો છે. અને કેટલી મસ્ત બનીને તૈયાર થઈ ગઈ છે ફ્રેન્ડ. છૂટી છૂટી ઘરની છે તો બી લૂંદો નથી થયો. આપણે પેલી બનાવીએ ને તો એ બી લૂંદો થઈ જાય. દેખાય છે તમને? આ છે મારી ઘરની ઘઉંના લોટની બનીને ચાઇનીઝ તૈયાર ફ્રેન્ડ. હવે હું અંદર એડ કરી દઈશ ટામેટાં. ટામેટાં તમે લાસ્ટમાં કરજો, કારણ કે ચડી જશે ને તો મજા નહીં આવે, ક્રન્ચીપણું નહીં રહે. તો ચલો મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend. બહુ જ મસ્ત ઘરના મસાલાથી બનીને તૈયાર થાય છે, ટ્રાય ચોક્કસથી કરજો. Okay, bye.